રાજકોટ મધ્યસ્થ જેલમાં નશામુક્તિ અભિયાન અંતર્ગત શિબિર યોજાઈ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના અવસરે તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર 2025 દરમિયાન કેન્દ્ર સરકારના યુવા અને સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા સેવા પખવાડાની ઉજવણી દેશભરમાં આયોજિત કરવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત યુવાધનને નશાની બદીથી બચાવવા નશામુક્તિ અભિયાન તેમજ સ્વદેશી અપનાવો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત આજ તારીખ 1 ઓક્ટોબર 2025ના રોજ રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે નશાના ગુના હેઠળ જેલવાસ ભોગવી રહેલા બંદીવાનો માટે નશામુક્તિ શિબિર યોજાઈ હતી. આ શિબિરમાં બંદીવાનોને નશાનો ત્યાગ કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું તેમજ નશામુક્તિની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. તેમાં હિરેનભાઈ કોટક, ગુજરાત રાજ્ય હજ કમિટી પૂર્વ સભ્ય રફીકભાઈ લીમડાવાડા અને ગુજરાત હાઈકોર્ટના પેનલ એડવોકેટ અમન શેખનાઓ ઉપસ્થિત રહી બંદીવાનોને માર્ગદર્શન આપવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં બંદીવાન ભાઈઓએ ઉત્સાહભેર ભાગ લીધેલો હતો.